નમસ્કાર, હું દિનેશ, વિશેષ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વિશેષ ન્યૂઝમાં બીજી વખત જગદીશભાઈ મહેતા સાથે તમને મળું છું. પહેલી વાર એમના ફેમિલી સાથે તમે મારો ઇન્ટરવ્યૂ જોયો છે. આ ઇન્ટરવ્યૂનો પ્રતિસાદ અને કોમેન્ટ્સ બદલ અમે બંને તમને આભારી છીએ તમારા અને અમે તમને thank you કહીએ છીએ. એ પછી અમે કરંટ ઇસ્યુ પર પહેલી વાર મળી રહ્યા છીએ. મારી ચેનલમાં પહેલી વાર મીડિયાના મહામંડલેશ્વર જગદીશ મહેતા આવ્યા છે.
<laughs> જી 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 સર.
વરિષ્ઠ પત્રકાર તો છે. સર, કોંગ્રેસે બે ઘોડાને મેદાનમાં ઉતાર્યા છે. 2027માં જે રેસ છે પોલિટિકલી, એમાં અમિત ચાવડાને કોંગ્રેસે પ્રમુખ બનાવ્યા છે, જે બીજી વાર બનાવ્યા છે. તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવ્યા છે. તો કોંગ્રેસનો આજે નિર્ણય છે, તો આ બંને ઘોડા વિશે તમે શું કહેશો? કોંગ્રેસના બંને ઘોડા રેસના ઘોડા છે કે લગ્નના ઘોડા?
ના ના, ક્યાંય મેળ નહીં પડે સાહેબ. ઘાંચીનો બળદ હોય ને એ આખો દિવસ તમે જો આમ ફરે પણ ક્યાંય જાય નહીં, ન્યા ન્યા રે, ગોળ ગોળ ફરે ખરા પણ એનું અંતર ન કાપે, ન્યા ન્યા હોય. કોંગ્રેસે નવ સર્જન કરવાની જરૂર હતી, એ વિસર્જન તરફ જઈ રહી છે.
સમજાવો ને કેવી રીતે?
અમિત શાહ અને તુષાર ચૌધરી એ બંનેને તમે હા સોરી, Amit Chavda અને તુષાર ચૌધરીને તમે મુખ્ય બનાવ્યા, એનો અર્થ એમ છે કે તમને હજી એટલા સવર્ણો ઉપર નો જે તિરસ્કૃત ભાવ કયો અથવા તો તમને અવગણવાની વાત છે એ હજી યથાવત રહી છે.
અમિત ચાવડા અને તુષાર ચૌધરી,
41 જેટલા પાટીદારના સંસદ સભ્યો, ધારાસભ્યોએ આ ઈ કક્ષાના લોકોએ 15-20 દિવસ પહેલા, મહિના દિવસ પહેલા અમદાવાદમાં મિટિંગ કરી હતી અને એણે એક લેખિત પત્ર મોકલ્યો અને કેસી વેણુગોપાલ થ્રુ રાહુલ ગાંધીનો સમય માંગ્યો હતો. ભાઈ, તમે અમને સમય આપો ને અમારી પીડા તમે સાંભળો, કારણ કે અમે બધું અમારું સર્વસ્વ કોંગ્રેસને હોમી દીધું છે અને તમે અમને જો કોઈ સ્થાન આપવા માંગતા ન હો તો અમારે હવે શહીદ થવું નથી.
સર, ઓબીસી જી કન્ટિન્યુ.
હવે ત્યાર પછીથી જી, ત્યાર પછીથી એવી વાત હતી, હા, ત્યાર પછીથી એવી વાત હતી કે કોંગ્રેસનું હાઈકમાન્ડ જે છે એ સૌરાષ્ટ્રના પાટીદારો અગ્રણીઓ જે છે એને બોલાવશે, સૌરાષ્ટ્ર નહીં ખાલી ગુજરાત સૌરાષ્ટ્ર બેયના પાટીદારોને બોલાવશે અને એને કોઈ ચોક્કસ સ્થાન આપશે સંગઠનમાં. એને બદલે આજે શું થયું, અમિતભાઈ ચાવડા અને તુષાર ચૌધરી આ બંનેની નિમણૂક જાહેર કરી. હવે પછી જે કોઈ હોદ્દા જાહેર કરે એની કોઈ બીજી રીતે વેલ્યુ નથી હોતી.
કારણ કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીમાં જો કાંઈ પણ વસ્તુ અહીંથી મોકલવી હોય યા મંજૂર કરાવવી હોય તો બે જ પોસ્ટ મહાન, બે લોકોનું જ મહાન વાત છે. એક કોણ પ્રમુખ છે તે, નંબર 2 વિધાનસભામાં વિપક્ષના નેતા કોણ છે તે, ત્રીજા છે પ્રભારી, એ તો વેણુગોપાલ છે, એટલે એમાં કઈ અહીં કોઈનું હાલે એમ નથી. તો ટૂંકમાં હવે આ ત્રણ જણાથી ચોથો જણો તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના દફતરમાં જઈ શકે એમ નથી, સમજો.
બિલકુલ
એટલે તમારી પીડા એટલે કે અહીંયા પાટીદારોની પીડા હોય યા બીજા કોઈની પીડા હોય, એ ન્યાય ઉપર રજૂ થાય કે ન થાય કોઈ ગેરંટી નથી. અને એટલે હવે પાટીદારો વિચારશે, જ્યાં સુધી દિનેશભાઈ મારી પાસે બ્રેકિંગ ન્યૂઝ કહી શકાય એવી વાત છે એ આપને કહું,
બિલકુલ.
નજીકના ભવિષ્યમાં પાટીદાર નેતાઓ સૌરાષ્ટ્રમાં એક મિટિંગ કરવાના છે. કોંગ્રેસના પાટીદાર નેતાઓ એ મિટિંગ કરવાના છે. એ પોતે તો મળશે, પણ એવા બીજા કેટલાક નેતાઓને પણ બોલાવશે જે વિવિધ કોમના છે અને છે કોંગ્રેસમાં, પણ કેવળ પાટીદાર નહીં, વિવિધ કોમના બીજા બધા, કોઈ રઘુવંશી, કોઈ ભૂદેવ, કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા વણિક, કોઈ જૈન વગેરે વગેરે કોંગ્રેસમાં છે પણ બીજા કાસ્ટના છે, એ બધા 100 જેટલા બીજા લોકો છે, 100. એટલે પેલા તો જાણે 40-45 જેટલા પાટીદાર નેતાઓ મળશે. એ મળ્યા પછી એક ચોક્કસ પ્રકારની નીતિ નક્કી કરશે કે આપણે સહન કરવું છે કે લડી લેવું છે. હવે પછી આગળની રણનીતિ શું કરવી એના માટે બીજા એના 100 સમર્થકોની બેઠક બોલાવવામાં આવશે અને એ બેઠકના અંતે નક્કી થશે કે આપણે શું કરવું. પણ અત્યારે જે દિનેશભાઈ થયું છે એ આજથી 2 દિવસ પહેલા મેં અમારા અખબારમાં એક હેડિંગ લખ્યું હતું, એ આપને ખાલી યાદ કરાવડાવું. મેં એમ લખેલું કે કોંગ્રેસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ તૂટવા આડે કેટલી વાર છે, ખાલી નવું સંગઠન જાહેર થાય એટલે. આજે થયું નવું સંગઠન, એટલે કે ખાલી પ્રદેશ પ્રમુખ અને વિધાનસભામાં વિપક્ષના નેતા બેયની નામની જાહેરાત થઈ, એટલે સૌરાષ્ટ્રની પાટીદાર સહિતની કોંગ્રેસની લોબી ભયંકર નારાજ થઈ છે. એ લોકો હવે જી જી
પાટીદાર નેતાઓમાં નામ ગણાવી શકાય? કયા કયા મહત્વના નેતાઓની વાત કરો છો તમે?
જે 41 નેતા છે, જુઓ, વીરજી ઠુમર, જેનીબેન ઠુમર, મનહરભાઈ પટેલ, પ્રભાત દુધાત, અનંતભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ ઇત્યાદિ ઇત્યાદિ, પરેશ ધાનાણી વગેરે વગેરે, લલિત.
ઓકે, તો એ લોકો લડી લેવાનો જો મૂડ બનાવે તો એ આમ આદમી પાર્ટી સાથે જઈ શકે, શું લાગે છે?
હવે એમાં એવું છે, અસરાની કે છે કે આધા ઇસ તરફ આધા ઉસ તરફ, બાકી મેરે પીછે.
તો જાય ક્યાં? એક જ તો છે. <laughs> ભાજપમાં તો સંભવ નથી અને કોંગ્રેસમાં રહેવું નથી, તો ક્યાં જવું મને કયો? ઉજળ વનમાં ત્રણ નદીઓ, બે ખાલી ને એકમાં પાણી નહીં, એના જેવી હાલત છે.
બરાબર.
એટલે એ તો છૂટકો જ નથી અત્યારે. હવે નવો મોરચો વળી પાછો કઈ હાલે બાલે એટલું બધું અઘરું થઈ પડે. હવે સ્વાભાવિક જ છે, એનો જોક ઈ તરફ હોય. હજી કોઈએ પોતાની કઈ ઓલી વાત ખોલી નથી કિતાબ કે એ શું કરવા માંગે છે, પણ મોટા ભાગે કહું છું કે આવું જ થશે કે જો કોંગ્રેસ એને કોઈ હિસાબે સાચવી નહીં શકે તો એ લોકો વિકલ્પ વિચારશે, પછી વિકલ્પ કોઈ પણ હોય. જી
તો તમારી દ્રષ્ટિએ બંને જે છે લગ્નના ઘોડા છે?
સાહેબ, એ હવે ઘોડા કયો એ બી ગજબ છે. આની પહેલા તમારી 2018 થી 2021 સુધીમાં અમિત ચાવડા હતા. જો અમિત ચાવડા ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં ઠીક છે, એની ઉપર કોઈ દાગ નથી, એ સજ્જન માણસ છે અથવા તો સક્રિય છે, કોંગ્રેસને સમર્પિત છે. એના દાદા જે છે ઈશ્વરદાન ઈશ્વર એ ભાઈ હતા સોલંકી, ઈશ્વરભાઈ સોલંકી. ઈશ્વરભાઈ સોલંકી એટલે માધવસિંહ સોલંકીના સસરા. માધવસિંહ સોલંકીએ ખામ થિયરી કરીને કોંગ્રેસને 2-3 વખત ટ્રીમેન્ડસ બહુમતી અપાવેલી. હવે અત્યારે જે કોંગ્રેસ એ ખામ થિયરી તરફ જ જઈ રહ્યું છે. એને તુષાર ચૌધરીએ આદિવાસી પટ્ટો મગજમાં રાખ્યો, તમે અમિત ચાવડાને કહીને ઓબીસી મગજમાં રાખ્યો, હજી ગેનીબેન ઠાકોરથી માંડીને જશે તો ઈ બાજુ ટૂંક, અને જિગ્નેશ મેવાણી કરશે તો દલિત માઇનોરિટીઝ વગેરે વગેરે. તો જેને સવર્ણની વોટ બેંક કહેવામાં આવે છે એના તરફ તો બિલકુલ ઉપેક્ષિત વાતાવરણ કર્યું છે કોંગ્રેસે.
એટલે ઓબીસી ને એસટી નું સમીકરણ સાધ્યું છે અત્યારે.
બિલકુલ સર, એ ખામ થિયરીની માસીનો છોકરો તમને કહી દઉં, એ ખામ થિયરી તરફ જ જઈ રહ્યું છે કોંગ્રેસ.
તો
જી
કોંગ્રેસ તો નેશનલ પાર્ટી છે અને 2027માં એના માટે ચેલેન્જ આ વખતે એટલા માટે છે કે આમ આદમી પાર્ટી વિપક્ષના વિકલ્પ તરીકે પણ ગુજરાતમાં છે. તો તમને શું લાગે છે કે આ નિર્ણય શા માટે લીધો હશે?
જો સાવ સાચી વાત દિનેશભાઈ ઈ છે, હવે કોઈને પક્ષની પણ પડી નથી અને કેવળ આ રોગ કોંગ્રેસમાં છે એવું નથી હો, દરેકમાં કહું છું. હવે બધાને ખબર પડી ગઈ કે એક તો આ દુકાન છે, સમજો, સેવા બેવા કુછ નહીં હે, આ એક પ્રોફેશન છે, બિલકુલ દુકાન છે.
બિલકુલ
હવે મારે મારી દુકાન ચાલુ રહેવી જોઈએ, તમારું જે થવું એ થાય. એટલે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં બધા જ લોકો પોતાની વોટ બેંક, પોતાનો મત વિસ્તાર ને પોતાની સીટ ઈ જાળવવાની કોશિશ કરી રહ્યા છે, કારણ કે ગળામાં ખેસ હોય એનો જાજો ફેર પડે છે. કોઈને એક્સ નથી થવું, બધાને કોઈને ભૂતપૂર્વ થવામાં રસ જ નથી, અભૂતપૂર્વ જ રહેવું છે.
એટલે અત્યારે જે ખામ થયેલી છે અમિતભાઈ ચાવડા, તમે વિચાર કરો 27% ઓબીસી અનામત મળવું જોઈએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, એની ઝુંબેશ એને ચલાવેલી અને હાઈકોર્ટે ઠપકો આપી સરકારને અને ગુજરાત સરકારને એની ફરજ પાડી, તો સ્વાભાવિક યશના અધિકારી ઈ છે. પરંતુ તમે વિચાર કરો, એ 27% અનામતનો યશ અપાવવામાં કોંગ્રેસે અમિત ચાવડાને ક્યારેય મોટા ન થવા દીધા. આખે આખો ઇસ્યુ એ લોકોએ પડી ભાંગ્યો હોય, અમિત ચાવડા જાણે કઈ કર્યું જ નથી એવી વ્યવસ્થા કરી. એટલે અમિત ચાવડા એમે નારાજ હતા. અને બાકીના બધા જે હતા એ ફૂટ, તમે કીધું એમ ઘોડા કે એને શું ગણવા, કયા ઘોડા, એટલે જ મેં તમને પેલા કીધું કે પેલા તો ઘોડા ગણવા કે કેમ, કારણ કે
તમારી દ્રષ્ટિએ પ્રમુખ કોણ બનવા જોઈતા હતા? તમારી દ્રષ્ટિએ પ્રમુખ કોંગ્રેસના કોણ બનવા જોઈતા હતા?
જુઓ, હું તો તમને સીધું એક જ નામ આપું દિનેશભાઈ, જેનીબેન ઠુમ્મર સાહેબ.
ઓકે.
જો મહિલા છે, શિક્ષિત છે, વારસામાં રાજનીતિ છે, ડેબ્યુ કરે છે, કોઈ દાગ નથી, સારા ઓરેટર છે, કોંગ્રેસના સુષ્મા સ્વરાજ કહી શકાય. બોલો. અને 50% વોટ બેંક તો મહિલાઓની છે ને.
અને જેનીબેન ઠુમ્મર, જી જી બિલકુલ. અને જેનીબેન ઠુમ્મરે ગોપાલ ઇટાલિયાની જીત પછી સોશિયલ મીડિયા પર શુભકામના આપી હતી, તો હવે તમે એને કઈ રીતે જુઓ છો?
એ તો મેં તમને પેલા જ બેન સાહેબ કીધું દિનેશભાઈ કે આધા ઉસ તરફ આધા ઉસ તરફ બાકી મેરે પીછે, એવું તો છે.
બિલકુલ.
કારણ કે ગોપાલ ઇટાલિયા કમસે કમ પાટીદાર છે. હવે એમ કે છે કે પાટીદારના નાતે મેં એને શુભકામના પાઠવી, પણ એ શુભકામનાની પાછળ એ શુભ હેતુ તો છે જ પોતે કહો. અને શું કામ ન હોય સાહેબ?
ઓકે, તો congress, બિલકુલ, કોંગ્રેસના નિર્ણયથી હવે 2027ના જે પરિણામો આપણી સામે આવવાના છે, તો એમાં ભાજપ અને આમ આદમી પાર્ટીને આ નિર્ણયથી કેટલો ફરક પડવાનો છે અને કેવા પ્રકારનો ફરક પડશે?
જી, બંનેને બહુ ફાયદો થશે. એમાં આમ આદમીને વિશેષ. જો ભારતીય જનતા પાર્ટી પાસે હજી તક છે સાહેબ, સમજી લ્યો દિનેશભાઈ, જો ઈ પોતાના સંગઠન અને સરકાર ઈ બેમાં આના ઉપરથી ધડો લઈ અને સારો ફેરફાર કરે અને કેટલાક કૌશલ્યવાન લોકોને સ્થાન આપે ઈ, અને ખાસ તૌર સે પાટીદારોને પણ સ્થાન આપે, ઉજળિયા વર્ગને સ્થાન આપે અને એને સરકારથી માંડી સંગઠન બંનેમાં, તો ભારતીય જનતા પાર્ટીને બહુ ફાયદો થવાનો, એમાં કોઈ શંકા નથી. લોકોને ભાજપ પ્રત્યે જે દ્વેષ છે એ શું છે? અત્યારની સરકાર જે છે એમાં સરકાર જેવું કઈ છે નહીં. તમે સમજો પ્રોબ્લેમ શું છે, બધું રામ રાજ છે ને હાવ એમનેમ ચાલે છે બધું. એને બદલે સારા લોકો જે છે એ અત્યારે હાંસિયામાં છે, એને જો મેઇન સ્ટ્રીમમાં લાવવામાં આવે તો ભાજપને બહુ મોટો ફાયદો થશે. પણ જો ભાજપ પણ એવું નહીં કરે, જે કે અત્યારે એનો મૂડ એવો દેખાય જ છે નહીં કરવા જેવો, તો તમે જાણો છો સાહેબ, આમ આદમી પાર્ટીને તો કાંઈ ગુમાવવાનું છે નહીં. ગોલાને ઘેર કેદી ગાયું હતી દૂધે વાળું કરતા હતા, એને તો જે આવે એ બોનસ છે. કારણ કે જીતવાની ક્ષમતા ધરાવનારા લોકો જ આમ આદમીમાં આવવાના.
બિલકુલ બિલકુલ
તો એક તો અત્યારે લોકોને એન્ટી ઇન્કમ્બન્સી ચરમસીમાએ છે ને એમાં આમ આદમી જેવી ડાળ મળતી હોય તો સોનામાં સુગંધ ભળે.
બિલકુલ
એટલે આના ઉપરથી ખરેખર તો ભારતીય જનતા પાર્ટી જો ખરેખર ધડો લે અને સારા સારા લોકો જે છે એને ચાન્સ આપે, અને અત્યારે આ બધા જે લુલા લંગડા ઘોડા જે રાહુલ ગાંધીની ભાષામાં કહીએ તો છે, એને જો દરકિનાર કરે અને ખરેખર કૌશલ્યવાન લોકોને હાજર એમાં મેઇન સ્ટ્રીમમાં નાખે તો ભાજપને માટે હજી સારી વાત છે, સારું ચિત્ર ઉપસી શકે એમ છે.
બિલકુલ.
નહીતર આમ આદમી બધો જ એનો જસ લઈ જશે.
એક અંતિમ સવાલ હતો જગદીશ જી, કન્ટિન્યુ.
હા, નહીતર એનો બધો જસ જે છે એ આમ આદમી પાર્ટી લઈ જશે, કારણ કે એને તો મેં કીધું વકરો એટલો નફો છે.
બિલકુલ. તો 2027માં કોંગ્રેસના નિર્ણયને લઈને આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ત્રિપાંખીયો જંગ થશે કે હવે એવું પણ નથી લાગતું?
ના, હવે તો ત્રિપાખિયામાં એવું છે કે કોંગ્રેસ ભલે કે કે અમે છીએ, પણ સીધી ફાઇટ જો અત્યારે હજી કેવું બહુ વહેલું છે, પણ અત્યારે ચર્ચામાં પણ તમે જો ત્રિપાખિયા કરતા દ્વિપક્ષીય ચર્ચા બહુ થાય છે.
ભાજપ અને આમ આદમી.
વિસાવદરમાં, હા, ભાજપ અને આમ આદમી પાર્ટી, વિસાવદરમાં ઈ જ થયું, ગોપાલ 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 એમ જ થયું ને. કોઈએ કોંગ્રેસની તો નોંધે નથી, ડિપોઝિટ ગઈ એની, સમજી લ્યો. એટલે એને ધ્યાનમાં રાખો તો દ્વિપક્ષી જ છે, પણ આ કોંગ્રેસ બહુ મોટી ભૂલ કરી રહ્યું છે હાથે કરીને ઈ આમ આદમી પાર્ટીને આટલું મોટું સમૃદ્ધ રાજ્ય જે છે એમાં કમસે કમ ઈ બીજા નંબરનો પક્ષ તો બનાવી જ રહ્યું છે. ઈ એની મોટી રણનીતિક ભૂલ છે.
બિલકુલ.
જી.
અને ભાજપની રણનીતિ વિશે મને એવું લાગે છે, જે હું માનું છું, તમે શું માનો છો મને કહેજો, કે જે રીતે ગોપાલ ઇટાલિયા હજુ પણ ચર્ચામાં રહે છે, કાંતિ અમૃતિયા જેવા નેતાઓ સ્ટેટમેન્ટ કરે છે, તો ભાજપ ખુદ ઈચ્છી રહ્યું છે કે આમ આદમી પાર્ટી હજુ મોટી થાય, ગોપાલ ઇટાલિયા વધારે લોકપ્રિય બને, જેથી કરીને કોંગ્રેસથી ને કોઈ ખતરો ના રહે.
અરે ના ભાઈ ના, અરે ભગવાન બચાવે, આ બકરું કાઢીને કોઈ ઊંટિયું પેસવા દે?
ઓકે.
કોંગ્રેસની તો કઈ વેલ્યુ જ નથી સાહેબ. કોંગ્રેસ તો અમુક બી ટીમ જે કે છે ને રાહુલ ગાંધી, તો હકીકત એ છે કે પેલા તો એ ટીમ કઈ એ ડખો છે, એ ટીમ છે જ ક્યાં? મોટા ભાગની બી ટીમ જેવું જ કામ છે. તમે વિચાર કરો દિનેશભાઈ, વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા અને કિરીટભાઈ પટેલ લડતા હોય ત્યાં તમે અશ્વિનભાઈ રાણપરિયાને ઉભા રાખો, જે ડેબ્યુ કરે છે બિચારા.
બિલકુલ
તમે ત્યાં ભાઈ આપણે પાલભાઈ જે છે એને ઉભા રાખ્યા હોત તો હજી સમજી શકાય, લાલજીભાઈ દેસાઈને ઉભા રાખ્યા હોત તો સમજી શકાય. તમે એવા કોઈક લડાયક માણસને મૂકો તો ઠીક છે. હવે તમે મૂક્યા મારા જેવાને, કોઈ ભોજ્યભાઈ ઓળખતો નથી, તો બિચારાનું શું થાય? ડિપોઝિટ ગઈ.
એટલે પેલા તો કોંગ્રેસની એ ટીમ કઈ છે એ ખબર નથી, બી તો પછીની વાત છે.
બિલકુલ
એટલે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ક્યારેય એવું ન ઈચ્છે કે આમ આદમી મોટી થાય ને કોંગ્રેસ વજે. કોંગ્રેસની તો અમથી પણ કઈ છે નહીં, સમજી લ્યો, પણ આમ આદમી તો ઈથી ખતરનાક, કારણ કે તર્કબદ્ધ લડે છે.
બિલકુલ.
જી,
જી, એક અંતિમ સવાલ. તમે વાત વાતમાં કીધું છે કે ભોજિયાભાઈ તરીકે તમને કોઈ ન ઓળખે, પણ તમને આજે આખું ગુજરાત ઓળખે છે. તમારા રાજકીય સમીકરણોને, વિશ્લેષણને લોકો સમજે છે, માને છે. તમને રાજકારણમાં જવાનું મન થાય છે ક્યારે?
અરે ભગવાન બચાવે. જો ભલા દિનેશભાઈ, આટલું બધું સમજણ પછી જો આપણે ખાબકીએ તો આપણને કોણ બુદ્ધિશાળી સમજે? એટલે આપણે જનતાના જે છે પ્રહરી ગણાઈએ ચોથી જાગીર તરીકે, એ બિલકુલ વાજિબ છે. શું કામ આપણે દરેકને ઠપકો આપી શકીએ? મારા ગળામાં કોઈ પણ પ્રકારનો ખેસ હોય તો મારે એને દાખલા તરીકે હું આમ આદમી પાર્ટીમાં હોઉં તો મારે આદરણીય કેજરીવાલ કેવું પડે કે નહીં?
બિલકુલ
મારી જીભ જ ન ઉપડે.
બિલકુલ બિલકુલ.
મેં તો હામુકો કીધું છે કે મારે તો જો હું હોઉં તો હું ખરેખર એમ બોલું કે એક સમયે જે આદરણીય હતા એવા કેજરીવાલજી, હું તો કહું, કારણ કે હતા, હવે છે નહીં.
બરાબર.
તમે તો બધું સત્યાનાશ કરી નાખ્યું. એમ કોઈ પણ પક્ષમાં આપણાથી ભાઈ સહન ખોટું શું છે?
બિલકુલ
આપણે સાચું હાવ કહી દઈએ જે હોય તે, કોકને ખોટું લાગે બે રોટલી વધુ ખાય. આપણે એવા મંજીરા નથી વગાડવા. આ જે છે બરાબર છે. હવે એક મુઠ્ઠી હાડકા આવડી એક હોજરી ભરવી હોય સાહેબ, મુઠ્ઠી જેવડી હોજરી માં 5 મણની કાયા ઝુકાવી દેવી પડે તો ફટ છે.
બિલકુલ.
એના કરતા આ શું ખોટું છે? એટલે આપણે ક્યાંય રાજકારણ. જી
મારા ઓડિયન્સને તમારો ઇન્ટરવ્યુ જોઈને ઘણી બધી પ્રેરણા એમને મળી છે. ખાસ તો આપણી જે ઢીંગલી છે, તમારા વાઈફ છે, ઓડિયન્સને શું કહેશો?
જી જી સર.
પહેલી વાર એ પછી તમે આવ્યા છો.
સાહેબ લાખ લાખ ધન્યવાદ આપું. પેલી વાત તો મને પણ હજારોની સંખ્યામાં મેસેજીસ અને ફોન વગેરે આવ્યા, અહીંથી નહીં, સીમાડા પાર, ખાસ તૌર સે અમેરિકાથી, સાઉથ આફ્રિકાથી, દુનિયાભરમાંથી આપણા જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે સાહેબ. અને આપને કહું, હવે મારી ઓફિસમાં બધા એના સાક્ષી છે. મારે શું હોય છે, કામ બહુ હોય એટલે મારે પ્રત્યેક ફોન મારા છે ને સાહેબ સ્પીકર ફોન ઉપર રાખવા પડે. આટલું આમ મારી પાસે ટાઈમ નથી તો મારે લખવાનું મુશ્કેલી પડે, એટલે સ્પીકર ફોન ઉપર હોય.
બિલકુલ.
સાહેબ ભાગ્યે જ એવા ફોન આવ્યા જે ચોધાર આંસુએ રડ્યા ન હોય. તો મને એમાંથી એમ વાત તો મળે છે કે હજી માનવતા તો ધબકે છે સાહેબ. મારા દુઃખ, જે દુઃખ મેં પસાર કરી લીધું, એ મારા દુઃખથી પણ જેને આટલો આત્મા ગવાણો હોય ને ચોધાર આંસુએ રડતા હોય અને મને પૂછે, સાહેબ તમારું બેંક એકાઉન્ટ નંબર આપો, અમે તમને કંઈક કોન્ટ્રીબ્યુશન કરવા માંગીએ, તો ભગવાનની દયા છે. મેં કીધું કે ભાઈ આ તો દુઃખ હતું, હવે નથી, એ તો હતું, એ તો પતી ગયું, ઈશ્વરની કૃપા છે, અત્યારે કાંઈ ચિંતાનું કારણ નથી, હવે તો લહેર કરીએ છીએ, એક રૂપિયો જોતો નથી.
વાહ. બિલકુલ
પણ એની લાગણી જુઓ સાહેબ, મૂળ તો ઈ છે. મેં હજારોની સંખ્યામાં કહું છું, ચોધાર આંસુએ રડે સાહેબ, છાના રાખવા પડે ફોનમાં સાહેબ, એ કેવું કહેવાય?
બિલકુલ બિલકુલ
અને હા, નહીતર આવા બે ઇન્ટરવ્યુ મારા પહેલાય ગયા છે, બીજા લોકોએ લીધા હતા. એક અવર રાજકોટ અને એક વાત ગુજરાતી.
બિલકુલ અને વાત ગુજરાતી.
હા, પણ આપના ઇન્ટરવ્યુએ પણ સાહેબ, હું તમને કહું, મારી બી કલ્પના બહાર, નહીતર આપણે તો નેચરલ જે હતું એ કીધું, આપણે કાંઈ ડ્રામેબાજી છે નહીં.
બિલકુલ.
એક તમે મને પ્રશ્ન પૂછ્યો,
અને આપણે બંને મળવાના હતા, ઢીંગલી અને ઢીંગલીને તમારા વાઈફ તો અચાનક આવે છે.
હવે એની તો ખબર નથી ને અમને કે ભાઈ એને તમે આમાં લેશો, સમજી લ્યો. આપણી વાત તો શું હતી, આપણી વાત હતી અને એમાં આ ઇસ્યુ નતો, પાછો વાત તો કરંટ ઇસ્યુ ની હતી, પણ પછી બાય પ્રોડક્ટ થયું અને એમાં મારી દીકરી આવી, મારા વાઈફ આવ્યા, તો જે હતું એ બધાને આપણે કીધું ભાઈ આવું આવું હતું અને હવે ભગવાનની દયા છે, કઈ ચિંતા નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ
પણ આપની જાણ ખાતર દિનેશભાઈ, જે જે લોકોએ મારા પ્રત્યે સંવેદના દર્શાવી છે, સહાનુભૂતિ દર્શાવી, ઓનર કર્યો, આદર કર્યો અને ઓફર કરી, આ બધા જ ને હું તમારા આ આજના એપિસોડ થકી હું એને કહું તમારા વંદન, તમને ધન્ય હો. તમારી સંવેદના છે ને એ મને એમ સૂચવે છે, મારે ભલે આપણે કાંઈ જોતું નથી, પણ મને એટલી વાત હકીકત છે કે સજ્જનતાથી રહ્યો અથવા તો પ્રમાણિકતાથી રહ્યો તો આ જગત નગુણું નથી, સદગુણી છે, તય જ આવું થાય.
બિલકુલ બિલકુલ
એટલે બહુ આશાસ્પદ વાતો છે કે જગત બહુ હજી આવી કેરિયર આપણે દાખવીએ આપણે કેટલીક, તો હજી કદર કરનારી દુનિયા છે એમ કહું છું. એટલે બહુ નિરાશ થવા જેવું નથી, બલકે બિલકુલ આશાવાદી રહેવાની જરૂર છે કે ભગવાનની દયાથી હજી આવો સમાજ જીવે છે, સમાજ અત્યારે પ્રવર્તમાન છે કે કદાચિત એને ખબર પડે તો હજી સંવેદનાને કારણે એને આંસુ નીકળી જાય, એ માનવતાની ચરમસીમા છે.
બિલકુલ બિલકુલ
નહીતર હું ક્યાં કોઈ આઇકોનિક વ્યક્તિ છું સાહેબ, ને હું ક્યાં ને આ બધા ક્યાં, પણ છતાંય તમે જુઓ એક માણસને એવું લાગે છે this is too much sir.
બિલકુલ.
એટલે પુનઃ કહું આપને બધાને વંદન કહું છું, ધન્ય હો.
જી,
જી
thank you જગદીશભાઈ, તમે સમય કાઢીને મારી સાથે વાતચીત કરી.
જી, નમસ્કાર, નમસ્કાર.